Hello everyone, welcome back to my channel. કેમ છો મજામાં? આજે એવી સરસ મજાની હું ટિપ્સ તમારી સાથે શેર કરવાની છું. થંબનેલ જોઈને તો ખ્યાલ આવી જ ગયો હશે, તો આપણે વિડીયોને લાસ્ટ સુધી તમે જરૂર જરૂરથી જોજો. અને હા, આ પ્રોબ્લેમ તો મોસ્ટ ઓફ 7થી 80% તો લેડીઝને થતી જ હોય છે. તો આજે તેનો ઉપાય સરસ ટિપ્સ સાથે હું શેર કરવાની છું, તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો please please subscribe to my channel અને હા, શેર જરૂર જરૂરથી કરજો. ચલો let's start.
તો ફ્રેન્ડ્સ, આ તકલીફ તો મોસ્ટ ઓફલી દરેક લેડીઝને હોય છે અને ટાંકા લેવામાં પણ બધાને ડર લાગતો હોય છે. તો આજે આપણે એવી ટિપ્સ ઇન્સ્ટન્ટલી આપણે તરત જ બુટ્ટી પહેરી શકીએ તે રીતનું હું તમારી સાથે ટિપ્સ શેર કરીશ. તો અહીં તમે જોઈ શકો છો કે મેં અહીં બુટ્ટી પહેરી છે, મેં હેવી જ બુટ્ટી પહેરી છે. તો જેને લાંબા જે આવી રીતે કાનના હોલ છે તે સારા નથી લાગતા, આવી રીતે બુટ્ટી પહેરીએ છીએ તો બુટ્ટી લબડી પડે છે અને દેખાવમાં પણ સારું નથી લાગતું. અને બધાને કોઈ પણ ફંક્શનમાં અલગ અલગ મેચિંગ પ્રમાણે ઇયરિંગ્સ પહેરવાનો શોખ જ હોય છે. તો અહીં તમે જોઈ શકો છો કે મારા બંને કાનના જે હોલ છે તે મોટા થઈ ગયા છે. તો આને હવે ઇન્સ્ટન્ટલી આપણે 2થી 3 ટિપ્સ આપણે જોઈશું કે જે તમે કોઈ પણ તમારે સૂટ થાય અથવા તો અચાનક જે પણ કોઈ વસ્તુ તમારી પાસે હોય તો તમે તેને યુઝ કરી શકો છો. પહેલાં તો હું તમને આ પેજ બતાવું છું. આ ટાઈપના તમારે પેજ લેવાના છે, નાના પેજ તમારે લેવાના નથી. જે પાછળથી પહોળા પેજ હોય પ્લાસ્ટિકના અથવા તો અત્યારે તો કોપરના સ્ટીલના પણ આવે છે. હવે અહીં મેં ડબલ સાઇડ સેલોટેપ મેં લીધી છે, પરંતુ મારી પાસે ડબલ સાઇડ સેલોટેપ હતી જેથી કરીને મેં લીધી છે. પરંતુ તમે કોઈપણ મેડિકલ સ્ટોરમાં અથવા તો બજારમાં જાઓ ત્યારે તમારે મેડિકલમાં સર્જિકલ ટેપ તમારે લાવવાની છે. આ સર્જિકલ ટેપ આપણી સ્કિન ટોન છે તે ટાઈપની સર્જિકલ ટેપ હોય છે અથવા તો વ્હાઇટમાં પણ હોય છે, તે ટ્રાન્સલેટ પણ હોય છે, અલગ અલગ પ્રકારે હોય છે. તે સર્જિકલ ટેપ તમે રોજ તેને લગાવીને પણ તમે થોડા દિવસ માટે ફંક્શનમાં જવાનું હોય તો પણ તમે લગાવી શકો છો. તેમાં સ્કિનને કોઈ ઇન્ફેક્શન થતું નથી. પરંતુ મારી પાસે ડબલ સાઇડ સેલોટેપ છે તો તેનો પણ આપણે ઇન્સ્ટન્ટલી ઉપયોગ કરી શકીશું. તો અહીં તમે વિચારો છો કે ડબલ સાઇડ સેલોટેપ કેમ લેવામાં આવે છે, તો અહીં તેનું સારી રીતે હું તમને એક્સપ્લેન કરું કે ડબલ સાઇડ સેલોટેપ જેથી કરીને જે એક બાજુ આપણી સ્કિનને જે પાછળ મોટો હોલ છે ત્યાં આપણને ચોંટાડી દેશે અને પાછળ જે આપણે બુટ્ટી હોય કે કોઈ હેવી કોઈ ઇયરિંગ્સ હોય તો તેનો જે પેજ છે તે પેજને પણ એક બીજી સાઈડ તેને ચોંટાડી શકશે, એટલે જેથી કરીને આપણી સ્કિન અને બુટ્ટીને સારી રીતે તેને મેન્ટેન રાખીને અને ચોંટાડી દેશે, જેથી કરીને આપણે હેવી પણ બુટ્ટી પહેરીશું, કોઈ પણ ફંક્શનમાં પહેરીશું તો પણ આપણને કોઈ હેવી લુક અથવા તો આપણને હેવી છે એવું આપણે મહેસૂસ નહીં થાય અને સારી રીતે આપણે મોટા હોલ હશે તેમ છતાંય પણ આપણે ભારી બુટ્ટી આપણે પહેરી શકીશું.
તો અહીં તમે જોઈ શકો છો, મેં સેલો ટેપ લગાવીને તમને બતાવ્યું છે. હજુ કેમેરામાં થોડું શૂટ કરતાં થોડું મને ઓકવર્ડ ફીલ થાય છે, કેમ કે સરસ રીતે હું તમને બતાવી નથી શકતી, પરંતુ આ ટાઈપનું તમને કરવાથી તમારે જે કાનની જે બુટ્ટીનો હોલ છે થોડો મેક્સિમમમાં થોડો 50% નાનો થઈ જશે. હવે આમ કરવાથી પછી તમે તરત જ તમારે આ બુટ્ટી પહેરી શકો છો. કોઈ પણ તમે હેવી બુટ્ટી પણ પહેરી શકો છો. અહીં તમે જોઈ શકો છો કે આ બુટ્ટી ખૂબ જ હેવી છે, કારણ કે પથ્થરથી બનાવેલી છે અને એ જ હું હેવી બુટ્ટી પહેરું છું. તો પહેલાં મેં બુટ્ટી પહેરી હતી તે કેવું લાગતું હતું અને અત્યારે હું બુટ્ટી પહેરું છું તો ઘણો બધો ફરક થઈ ગયો છે. તો આવી રીતે નાની નાની ટિપ્સ છે તે આપણને ખૂબ જ મોટી મદદ કરી શકે છે. તો આવી રીતે તમે બે ટિપ્સ પણ તમે કરી શકો છો. હવે ત્રીજી ટિપ્સ એ છે કે આપણે ઘરમાં પેન્સિલ માટે જે ઇરેઝર રાખતા હોઈએ છીએ રબર, તેનો તો મોસ્ટલી ઘરમાં હોય જ છે. તો એ રબરને પણ તમે સારી રીતે તમારે કાનની બૂટ છે તે પ્રમાણે તેને કટ કરીને તેને પાછળ આવી રીતે લગાવીને પછી તેની ઉપર પેજ લગાવી શકો છો. તો આવી રીતે પણ તમારી બુટીને છે ને થોડું મેન્ટેન રાખશે, થોડું ટાઈટ રાખવામાં તમને હેલ્પ રહેશે. તો આવી બે ત્રણ ટિપ્સ છે જે ખરેખર સરળતાથી તમે હેવી બુટ્ટી પહેરી શકો છો અને આવી રીતે કન્ટિન્યુઅસ તમે એક વીક શું, તમે 10થી 15 દિવસ તમે ફંક્શનમાં પણ તમારે જવાનું હોય તો બસ એક આવી રીતે સેલો ટેપ અથવા તો સર્જિકલ ટેપ તમારે લઈ રાખવાની છે. તેને મિનિમમ 10થી 15 હજાર રૂપિયા હોય જ છે અને તેને તમારે ખૂબ જ મોટી તમારી મદદ થઈ જતી હોય છે. તો તમે જોઈ શકો છો કે અહીં બંને બુટ્ટી મેં પહેરી છે તેમાં કેટલો આસમાન જમીનનો ફરક થઈ ગયો છે. આ બુટ્ટી છે તે સરસ એવી રીતે ટાઈટલી ફીલ થઈ રહ્યું છે અને તેમાં પણ કોઈ જેવી રીતે કોઈ લાગતું નથી કોઈ કે કાનનો મોટો હોલ થઈ રહ્યો હશે. તો હું આજ આ ટાઈપની હું ટિપ્સ હું વાપરું છું. ગમે ત્યારે ક્યારે બહાર જાઉં છું તો બસ હેવી બુટ્ટી તો હું પહેરું છું. નવરાત્રિમાં, ફંક્શનમાં, કોઈ પણ લગ્નમાં હું આવી રીતે પહેરું છું, પરંતુ બસ પાછળથી આ મારા ઘરમાં જે પણ કોઈ વસ્તુ હોય તેનો હું ઉપયોગ કરીને આવી રીતે ચોંટાડીને હું ફંક્શનમાં અટેન્ડ કરી શકું છું. તો આ ટિપ્સ તમે ખરેખર ટ્રાય કરજો, એકદમ કારગર છે અને ખરેખર હું તો આનો તો ઉપયોગ હું કરી જ રહી છું. જો તમારે કદાચ એવું તમારે બહુ વધારે લાગતું હોય તો તમે આને ટાંકા પણ લેવડાવી શકો છો, પરંતુ જો તમારે ઇન્સ્ટન્ટલી તમારે આ ટિપ્સ કરશો તો તરત જ તમારે હેલ્પ થશે. તો ફ્રેન્ડ્સ, આજની ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો અને હા, તમે આ ટિપ્સનો ઉપયોગ કરો છો કે નહીં તે પણ મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. હવે એક નવા આઈડિયા સાથે આપણે મળીશું. ઓકે, બાય, જય ભારત.